સુરતના ભાજપ કોર્પોરેટર સોમનાથ મરાઠે સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભામાં મેયર અને પાલિકા કમિશનરને ઉધના વિસ્તારની ગટર લાઇન સમસ્યા અંગે કડક ચેતવણી આપી છે. તેમણે જણાવ્યું છે કે 2021થી 2025 દરમિયાન 55 સોસાયટીઓમાં નવી ગટર લાઇન નાખવા માટે અનેક વખત અરજીઓ કરવામાં આવી, પરંતુ તત્કાલીન ઝોનલ અધિકારી સુજલ પ્રજાપતિએ ફક્ત મેન્ટેનન્સની ખાતરી આપી નવી લાઇનો નાખવાની ના પાડી. આ ઉપરાંત અન્ય ઝોનમાં નવી ગટર લાઇનોનું કામ થઈ રહ્યું હોવા છતાં ઉધના વિસ્તારમાં આવું ન થતા સ્થાનિકોના ઘરોમાં ગંદુ અને કલરવાળું પાણી આવવાની ફરિયાદો વધી છે. મરાઠે આક્ષેપ કર્યો કે સુજલ પ્રજાપતિની બેવડી નીતિ અને મનમાનીના કારણે આ સમસ્યા ઊભી થઈ છે. 55 સોસાયટીઓમાં નવેસરથી ગટર લાઇન નાખવા બાબતે અરજી પણ કરવામાં આવી હતી. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, નવી ગટર નાખવાની અરજી કરી પરંતુ કોઈ જ કામગીરી થઈ નથી, શું વિગત મળી રહી છે?
બિલકુલ, તે ગતરોજ સામાન્ય સભા મળી હતી અને સામાન્ય સભાની અંદર ભાજપના કોર્પોરેટર સોમનાથ મરાઠે દ્વારા મેયર અને પાલિકા કમિશનરને ચીમકી આપી હતી કે તત્કાલીન જે ઝોનલ અધિકારી હતા સુજલ પ્રજાપતિ દ્વારા અનેક વખત પત્ર લખવામાં આવ્યો હતો, પરંતુ સુજલ પ્રજાપતિ દ્વારા ઉધના વિસ્તારની 55થી વધુ સોસાયટીઓ આવેલી છે ત્યાં ગટર લાઈન નવી નથી નાખવામાં આવી અને તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે નહીં તો પછી આંદોલનની ચીમકી જે છે તે ઉચ્ચારવામાં આવી હતી. આપણે અન્ય દ્રશ્યો પણ બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે આ તમામ ઉધનાના રહીશો જે છે તે આપણી જોડે જોડાઈ ચૂક્યા છે, જે GSTV પર અત્યારે એક્સક્લુઝિવ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આજે બોટલની અંદર સવારે કલરવાળું પાણી જે છે તે આવી રહ્યું છે. નળમાંથી કલરવાળું પાણી આવતાની સાથે જ લોકો જે છે તે અત્યારે ત્રાહિમામ જોવા મળી રહ્યા છે. અનેક વખત જે છે તે પાલિકાને રજૂઆત પણ કરવામાં આવી છે, પરંતુ તંત્ર જાણે હજુ પણ ઘોર નિંદ્રામાં હોય તેવા દ્રશ્યો જે છે તે હજુ જોવા મળી રહ્યા છે. સ્થાનિક લોકો આપણી જોડે ઉપસ્થિત છે. શું કહેશો, કોર્પોરેટર મુદ્દો ઉચકી રહ્યા છે પરંતુ સ્થાનિક અધિકારી કેમ સાંભળતા નથી?
સ્થાનિક અધિકારી એમ નહીં સાંભળતા. અમને તો લાગે છે કે જે અહીંયા બધી મિલો ને એ બધું ચાલે છે એની અંદર એ લોકોનો કોઈ સાથ ભેડ લાગે છે, એના લીધે એ લોકો કંઈ સાંભળતા નથી. કેમ કે આટલા ટાઈમથી આજે અમે 15 મહિનો થઈ ગયો છે, પાણી કન્ટિન્યુ અમારા ત્યાં ગંદુ આવે છે, ગટરિયું પાણી, કલર પાણી, બધું મિક્સ પાણી આવે છે. તો પણ અમે આટલા બધા વિડીયો નાખ્યા, એમને મેસેજ કર્યા છે, કમ્પ્લેનો નાખી, તો પણ કોઈ નિરાકરણ હજુ લાવતા નથી. કામ ચાલુ છે, કામ ચાલુ છે, એટલે 7 ટીમ છે, એટલે 8 ટીમ છે, આટલી બધી ટીમ કામ કર્યા છતાં કેમ નથી થતું? જેમ કે આ મિલો બંધ નથી કરતા, એના લીધે આ પાણી આવે છે. કે ખાલી અમને બતાવે છે કે અમે મિલો બંધ કરી છે, સીલ મારી છે, તો પછી પાણી કઈ રીતના આવે છે? આજે તમે પણ જોવો છો કે અમારી પાસે પાણી આજે સવારે આવો તમે ડેલી અમને ગટરિયું પાણી અને કેમિકલ યુક્ત પાણી અમને જોવા મળે છે. જે એરિયા આજુબાજુ અમારે ત્યાં બધી મિલો ચાલે છે, અમૃતનગરની આજુબાજુ જે રામકૃષ્ણ ઇન્ડસ્ટ્રી થઈ ગઈ, સામે લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રી થઈ ગઈ, તેની અંદર.
કાકા, તમે શું કહેશો?
અત્યાર સુધી ઓનલાઈન ઘણી બધી મેં કમ્પ્લેન કરી, પણ કોઈ પણ અધિકારી જાતે પોતે જોવા આવ્યા નથી અત્યાર સુધી અહીંયા.
એટલે ફક્ત એમના જે માણસ રાખેલા છે એ આવીને જોઈ જાય, સેમ્પલ લઈ જાય, પણ એનું ઉકેલ કોઈ નહીં. એનો મતલબ શું?
કેટલી તકલીફ પડી રહી છે બાળકોને?
અમને આ તકલીફ પડી રહી છે. અમારા ઘરમાં નાના નાના બાળકો છે, જો કંઈ પણ થશે તો મ્યુનિસિપાલિટી જવાબદાર રહેશે એના માટે.
બિલકુલ, જે રીતના અત્યારે સ્થાનિક લોકોની એક રોષ જે છે તે ચોક્કસપણે જોવા મળી રહ્યો છે, પરંતુ જે મુદ્દો ઉઠાવનાર જે ભાજપના કોર્પોરેટર છે તે પણ આપણી જોડે ઉપસ્થિત છે. સોમનાથભાઈ, ગતરોજ તમારા દ્વારા એક સામાન્ય સભામાં મુદ્દો ઉઠ્યો છે, શું કહેશો, કઈ રીતે માંગણી તમારે?
મારા વિસ્તારની 55 જેટલી સોસાયટી 2021થી એ સોસાયટીને નવું કામ મૂકવાનું હોય એની સાથે મારું ભલામણ લેટર પણ હું મૂકેલું છે. અને વિશેષ આ જે સમસ્યા છે આજની નથી, 3-4 વર્ષ જૂની. તત્કાલીન સાઉથ ઝોન એના જે કાર્યપાલક એન્જિનિયર સુશીલ પ્રજાપતિ, એમની આ બેવડી નીતિ થઈ છે. ગતરોજ સામાન્ય સભામાં અન્ય ઝોનના, લિંબાયત ઝોન, સેન્ટ્રલ ઝોનના જ્યારે હું ગટરના કામો જોયા તો એની વધુ તપાસ કરતા ત્યાં જે કંઈક નવેસરથી લાઈન નાખવામાં આવે છે, કે પાણીની લાઈન હોય કે નવા આરસીસી રસ્તા આરસીસી રસ્તા જ્યારે બનાવવાની પોલિસી આવી એમાં કમ્પલસરી ગટર લાઈન નવી ચેન્જ કરવાની છે. પરંતુ અમારા ઉધનાની અંદર જ જે 55 જેટલી સોસાયટી એમને મેન્ટેનન્સ માટે મંજૂર કરી અને એવી રીતે એમની જે બેવડી નીતિ છે એનો મારે વિરોધ છે. આ સુજલ પ્રજાપતિ મનમાની કરીને આ જે ઉધના વિસ્તાર આજે કલરનું પાણી અને જે ગટરીય પાણી એનો જે મતલબ જે સામનો કરી રહ્યો છે છેલ્લા એક મહિનાથી, અમારું આ રણછોડનગર, નગર, હરિનગર છે અને અન્ય જે વિસ્તારો છે, તો મતલબ સેવા બસ્તીવાલા જે મફતનગર છે, તમારું સંજયનગર 1 2 છે, મહાકાલીનગર છે, સફીનગર છે, નવરાત્રી વસાહત છે, આ તમામ વિસ્તાર આ કલરના પાણીના કારણે, ગટરના પાણીના કારણે આ ચપેટમાં આવી ચૂક્યો છે. આ ફક્ત ને ફક્ત જે મહેરબાની આ સુજલ પ્રજાપતિના સમયગાળા દરમિયાન જે ગેરકાયદેસર તબેલા ટેન્ક અહીંયા ગેરકાયદેસર જે ગટરના કનેક્શનો છે એના કારણે થયું છે. મારી એટલી જ માંગ છે, ગત રોજ જે સામાન્ય સભા થઈ, સામાન્ય સભાની અંદર અમારા આદરણીય મેયરશ્રી, અમારા કમિશનરશ્રીને તો એક જ રજૂઆત કરી કે આ અધિકારીની તમે તપાસ કરો, આવી રીતે બેસી નીતિ એમને કેમ કરી અને એમના કારણે આ સમસ્યા ઉત્પન્ન થઈ છે, આવા અધિકારીને તમે ડિગ્રેડ કરો, એની સામે તપાસ મૂકો, એટલે જ મારી માંગ છે. અમે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર છે, અમારા વિસ્તારના આ તમામ જે સોસાયટી છે વન સાઈડ જે અમારા પડખે ઉભા રહેતા હોય છે, આ અમારા પાર્ટીના એમાં આગેવાનો બી બહુ છે.
સાહેબ, જો ઝોનલ સામે કાર્યવાહી નહીં કરવામાં આવશે તો તમારી આગામી રણનીતિ કઈ?
મારો આક્રોશ એ જ છે, હું સતત એક જ વ્યક્તિ વિરુદ્ધ કેમ બોલું છું કે મારો કોઈ અંગત એમાં સ્વાર્થ નથી, મારી એમની સાથે કોઈ દુશ્મનાવટ નથી, પરંતુ બાજુના ઝોનમાં ત્યાં નવેસરથી ગટર લાઈન નાખવા છે, 30 વર્ષ જૂનો, 30 વર્ષ માટેની આ પોલિસી છે. આ લોકો આજે જ સમસ્યા એનું નિરાકરણ આવતું નથી, તો આવનારા 30 વર્ષ આ કેવી રીતે વેઠશે, આ બધું સમસ્યાવાળી વાત છે. એટલા માટે હું એમની સામે મારો આક્રોશ છે અને મેયરશ્રીનો ગતરોજ એમને કીધું પણ છે.
આ આપણા મતદારો છે, આપણા પડખે છે, એટલા માટે મારે એમની પડખે ઊભું રહેવું પડે અને એની સામે એનો નિકાલ નહીં આવે ત્યાં સુધી, નહીં તો પછી અધિકારી સામે મારે ઉગ્ર આંદોલન કરવું પડશે.
બિલકુલ, જે રીતના ઉગ્ર આંદોલન કરવું પડશે તેવી વાત જે છે તે કરવામાં આવી રહી છે, કારણ કે લોકોની સમસ્યા અને ખાસ કરીને ભાજપના કોર્પોરેટર પહેલાથી લડત લડતા આવ્યા છે અને જે તત્કાલીન જે ઝોનલ હતા સુજલ પ્રજાપતિ, તેમના દ્વારા ક્યાંક ને ક્યાંક બેદરકારી દાખવવામાં આવી છે અને તેમના જ મહેરબાનીથી આ લોકો જે છે તે ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ખાસ કરીને પાલિકા કમિશનર તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરે તેવી માંગ કરવામાં આવી રહી છે. જી.
આભાર સાહિસ, જોડાવા માટે અને માહિતી.